આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જામનગરમાં એક સાથે ત્રણ પેઢી સંયમના માર્ગે જોવા મળી છે. જામનગરમાં એક જ પરિવારના ત્રણ સભ્ય સંયમનો માર્ગ અપનાવશે. સમાચાર મુજબ જામનગરના ઇતિહાસમાં જૈન સમાજના દાદા, એન્જિનિયર પુત્ર અને સીએ પૌત્ર પહેલીવાર સંયમનો માર્ગ અપનાવશે, જેમાં એંસી વર્ષના અજીતભાઈ શાહ એટલે કે દાદા, બાવન વર્ષના એન્જિનિયર પુત્ર કૌશિક શાહ એટલે કે પુત્ર અને પચીસ વર્ષીય સીએ પૌત્ર વિરલ શાહ એટલે કે પૌત્ર એક સાથે આગામી તેરમી માર્ચે આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં દીક્ષા લેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક યુવતીનો જીવ ગયો છે. અરવલ્લીમાં હાર્ટ એટેકથી ત્રેવીસ વર્ષીય યુવતીનું મોત થયું છે. મેઘરજના ગંભરોડામાં હાર્ટ એટેકથી યુવતીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે, જેમાં રાત્રે ઊંઘમાં યુવતીને હાર્ટ એટેક આવ્યો હતો. યુવતીને એકસો ને આઠ મારફતે હોસ્પિટલ ખાતે લઈ જતા હતા. હાજર તબીબે યુવતીને મૃત જાહેર કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકાલના દરબારમાં પહોંચ્યા છે ગોવિંદા. અભિનેતા ગોવિંદા બાબા મહાકાલની નગરી ઉજ્જૈન પહોંચ્યા હતા. અહીં તેમણે બાબા મહાકાલની પૂજા કરીને શિવજીના આશીર્વાદ લીધા હતા. દરમિયાન ગોવિંદાને જોવા માટે મંદિરમાં લોકોની ભીડ જોવા મળી હતી. આ પહેલાં તેમણે ભગવાન શિવના નંદીની પૂજા કરી હતી અને તેમના કાનમાં તેમની ઈચ્છાઓ જણાવી હતી. જણાવી દઈએ કે થોડા દિવસો પહેલાં ગોવિંદાની પત્ની અને પુત્ર પણ બાબા મહાકાલના દર્શન કરવા ઉજ્જૈન આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.